ઉપલેટાના દુમિયાની ગામે દિવંગત બળવંત મનવરની ત્યાસીમી જન્મજયંતિની રંગારંભ ઉજવણી કરાઈ પ્લસ વેલફેર સોસાયટી અને વ્રજભૂમિ શાળા પરિવાર દ્વારા સંસ્થાના આદ્ય સ્થાપકના જન્મદિવસે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું હતું રક્તદાન કેમ્પમાં એકસો ત્રીસ જેટલી બોટલો રક્ત કરી હતી શાળા પરિવાર દ્વારા દેવગત વણવાના જન્મદિવસની ઉજવણીમાં સહભાગી ભાગ્ય બન્યા હતા વ્રજભૂમિ શાળા પરિવારના દિવંગ બળવંતભાઈની કાયમી સ્મૃતિ રૂપે સ્મૃતિવનનું લોકાર્પણ જૂનાગઢના ધારાસભ્ય સંજય કોડિયાના હસ્તે કરવામાં આવેલ હતું આ વ્રજભૂમિ શાળા આશ્રમમાં રહી અભ્યાસ કરતી આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને લગ્નની જવાબદારી શાળા પરિવાર દ્વારા ઉઠાવવાની જાહેરાત કરતાં ઉપસ્થિત આગેવાનોએ આ કાર્ય અને બિરદાવ્યું હતું રાતે વિશાળ સંખ્યાની હાજરીમાં શાળા કેમ્પસના લોક ડાયરો યોજાયો હતો જેમાં દેવાંગ બળવંતભાઈ મળવાના જીવન કલમના પ્રકાશ પાડવામાં આવ્યો હતો नाम डॉक्टर घनश्यामसिंह गोहिल पीपल्स वेलफेअर सोसायटी व्रद्भूमी शैक्षणिक संकुल डायरेक्टर तरी कार्य करू पीपल्स वेलफेर सोसायटी आजना आद्यस्थापक मुरबी दिवंगत बळवंतयंती उजवणी आयोजन करेल એ પ્રસંગે સંસ્થાની અંદર ત્રણ પ્રસંગો અમે ઉજવ્યા મણવર સાહેબની કાયમી યાદગીરી રહે તે માટે બળવંતરાય મણવર કે જે વૃક્ષો વાવી અને આખું જ એક વન અમે ઊભું કર્યું અને એની કાયમી સ્મૃતિ રહે એમના જન્મ દિવસ નિમિત્તે રોજ અમે રક્તદાન કેમ્પ પણ કર્યો હતો રક્તદાન કેમ્પમાં એકસો ને વીસ જેટલી બોટલો નું રક્તદાન યુવાન વિદ્યાર્થીઓ કાર્યકર્તાઓ સ્ટાફ મિત્રોએ પોતાનું રક્ત આપેલ હતું અને રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો આજ તકે જે ત્રીજી ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત જે ત્રીજી ઇવેન્ટ હતી એ સમાજ સેવકો જે છે ઉપલેટા અથવા એના દ્વારા જુનાગઢ વિસ્તારના જે સમાજ સેવકો છે એ પાંચ જેટલા સમાજ સેવકોનું અમે અહીં સન્માન કરી અને એની સમાજ સેવાકી પ્રવૃત્તિઓને બિરદાવેલ હતી એમને પ્રમાણપત્ર આપી અને એને પ્રોત્સાહિત કરેલ હતા આ તકે આ કાર્યક્રમમાં માનનીય કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પધારવાના હતા પરંતુ એ સંજોગો વરસાદ ગાંધીનગર એમને રોકાવાનું હોય કારણ કે કાર્યક્રમ ખૂબ જ ટાઈટ હોય મંત્રીશ્રીઓની શપથવિધિમાં એમને હાજર રહેવાનું હોય એમણે આ કાર્યક્રમને ખૂબ ખુબ હૃદયપૂર્વક ની શુભેચ્છા પાઠવેલી હતી કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર રોકાવાનું હોય તેઓ ત્યાં વ્યસ્ત રહેતા તેમણે પણ આ કાર્યક્રમને શુભેચ્છા પાઠવેલી છે આ કાર્યક્રમની અંદર આજરોજ જૂનાગઢના સાંસદ શ્રી સંજયભાઈ પોરડિયા સાહેબ જિલ્લા ભાજપ ઉપપ્રમુ શ્રીલરિયા સાહેબ તેમજના સંસ્થાના ટ્રસ્ટી સંજય એમ વિવિધ આગેવાનો હાજર રહી આ કાર્યક્રમ ને સંસ્થા પરિવારના તમામ સભ્યો હાજર રહી અને મણવર સાહેબ સાથે જેને ખૂબ જ અંગત નાતો છે એ બધા જ મહેમાનો આજે પધારી અને આ સંસ્થાના આપ અમારા પ્રસંગને બિરદાવેલ હતો